નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મોરબી જિલ્લાનું જે સિંધાવદર ગામ છે એ ગામમાં એક મરચીના ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ.
કણકોટ.
તો એ ગામ આખું મરચીનું મોટા પ્રમાણમાં વાવેતર કરી રહ્યું છે અને અહીંયા આપણે જે વર્ડેસિયમ સાઇટોજાઇમ કંપનીની જે પ્રોડક્ટ છે, આજે જેનું માર્કેટિંગ આજે BK Agrotech જે ગુજરાતભરમાં બહુ મોટા પ્રમાણમાં જે બ્રાન્ડથી ચાલી રહી છે, એટોલ, મેરાકી અને આ જે નવી ટેકનોલોજી જે આઈએનએમ પેકેજ છે પૂરું આખું કમ્પ્લીટ આજે ખેડૂતે ઉપયોગ કરેલો છે. અને આજે દસમા મહિનાની અંદર જે જ્યારે મરચીના બધા પ્લોટ ખરાબ થઈ ગયા છે અને આજે ખેડૂતે જે આવેલા છે અને આપણે એનો પરિચય લેશું અને એનો થોડોક અનુભવ લેશું કે પ્રોડક્ટ કઈ રીતે વાપરેલી છે અને એને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર,
નમસ્તે, બોલો.
શું નામ તમારું?
પરવેજ અહમદભાઈ સરસિયા.
પરવેજભાઈ. તો તમે આ મરચી કેટલા ટાઈમથી અત્યારે વાવેતર કર્યું, એનો કેટલો ટાઈમ થયો?
આપણે વાવણી થઈ ને ત્યારે સોંપી હતી પહેલા વરસાદે.
તો જૂન મહિનામાં સોંપેલી છે.
હા,
અને આજે તમે કેટલા મહિનાથી આ મરચી ઉતારી રહ્યા છો? ચાલુ છે
જે વરસાદ થયો તે પછી ચાલીસ પિસ્તાલીસ દિવસે ચાલુ થઈ ગયો હતો.
ચાલીસ પિસ્તાલીસ દિવસ. એટલે આમાં મરચાં કેટલા ઉતારેલા છે અંદાજિત તમે?
મરચા આમાં હિંતેર હિંતેર બાચકા ઉતારેલા છે. વચમાં બે દી પછી ખાલી જવા દો એટલે પાછા ચાલી નીકળતા હતા એવી રીતે.
સિત્તેર સિત્તેર. કેટલા મહિનાથી આ ચાલુ છે મરચી?
બસ બે અઢી મહિના જેવું થઈ ગયું.
અઢી મહિનાથી આ મરચી ચાલુ છે, બરોબર. તો તમે આમાં વળતર કેવું મળેલું છે અત્યારે?
ના, વળતર ફૂલ મળેલું.
કેટલું અંદાજિત વળતર, વેપાર કેટલો કરેલો તમે?
વેપાર અત્યારે સિત્તેર હજાર ચોખા નફો મળે દવાનો પ્લસ કાઢતા.
બરાબર, સિત્તેર હજાર. કેટલાની કેટલું વાવેતર છે?
હવા વીઘા જેવું છે.
સવા વીઘામાંથી સિત્તેર હજાર રૂપિયા ચોખ્ખો નફો દવાનો બધો ખર્ચો કાઢતા તમે કરેલો છે.
હા, ચોખ્ખો. હા. હમ
મિત્રો આજે જોજો, પરવેજભાઈએ ચોખ્ખો નફો એની પાસે બધો હિસાબ રાખે છે, દવાનો કેટલો ખર્ચો કરેલો છે, બિયારણ ખાતરને બાદ કરતા સિત્તેર હજાર રૂપિયા આ સવા વીઘામાંથી એને ચોખ્ખા નફો મળેલો છે. તો પરવેજભાઈ, તમે આ મરચીની અંદર કઈ કઈ ટ્રીટમેન્ટ કરેલી છે?
હું તો આ બિલિયન બહુ રોગ હોય ત્યારે બિલિયન ને મેરાકી મારું છું.
હા,
તે પછી રનિંગ માટે બાયોસ્ટાર મારું છું.
બાયોસ્ટાર વાપરો છો,
પછી આ ઓર્થો પી ને ઓર્થો કે ના બે બે રાઉન્ડ મારેલા છે.
બબે રાઉન્ડ મારેલા છે. અને એટોલના?
એટોલ ના હોય તો એટોલ ના શરૂઆતમાં બે માર્યા, પછી પાછો હમણાં એક માર્યો, ત્રણ રાઉન્ડ એના મારેલા.
બરાબર બરાબર. મિત્રો આજે આ ખેડૂતે આ જે આઈએનએમ પેકેજ છે જે બીકે એગ્રોટેકનું, એનો પૂરેપૂરો ઉપયોગ કરેલો છે અને એને સારામાં સારું આજે મરચીમાં ઘણા ખેડૂતોના પ્રશ્ન આવે છે કે અમારે મરચી ખરાબ થઈ ગઈ છે, કાઢી નાખી છે.
હમ હા
કારણ કે ખેડૂત મિત્રો અત્યારે આપણને ખ્યાલ છે કે મરચીના જ્યારે ભાવ ઘટી જાય છે ને એટલે ખેડૂતો ટ્રીટમેન્ટ કરતા બંધ થઈ જાય છે અને મરચી ખરાબ થઈ ગઈ છે જેના હિસાબે.
હા તે
પણ પરવજભાઈએ આજે આ ટ્રીટમેન્ટ ચાલુ રાખી છે, બરોબર.
હમ બાયોસ્ટારના હિસાબે બાયોસ્ટાર એક હાથે સાઈટી છે, રનિંગ મારેલી.
બાયોસ્ટાર એક આતરા છાંટેલી છે, રેગ્યુલર વાપરેલી છે.
હા, રેગ્યુલર. બાકી વધારે હોય ને ત્યારે આના ત્રણ રાઉન્ડ મારેલા.
અને બીજી જે આ
જ્યારે વધારે આવે ને ત્યારે આ મારી દઉં.
બરાબર, આજે અત્યારે તમને મરચાના શું ભાવ આવે છે? કાલે કાલે એકતાલીસ રૂપિયા કિલો વેચ્યા છે મિત્રો.
કાલે એકતાલીસ રૂપિયા બજાર થઈ હતી.
જો આ ટ્રીટમેન્ટ ચાલુ રાખીને પરવેશભાઈ એની મરચી બચાવેલી છે, અને વચમાં તો બધા મરચીમાં મોટા બધા ઘણા બધા પ્રશ્ન આવતા હતા, બરોબર?
હા હા, એ તો બરોબર.
તો એના હિસાબે તો તમે આ જે બીકે એગ્રોટેકના વર્ડેસિયમ ટેકનોલોજી છે તો એમાંથી તમે સંતોષ છો?
હમ હા, ફૂલ સંતોષકારક છે.
બીજા ખેડૂતોને તમે ભલામણ કરો છો?
હા, સો ટકા વાપરવા જેવી વસ્તુ છે આ બધી.
બરાબર. તો આપણી સાથે હવે આપણી કંપનીમાંથી જે વર્ડેસિયમની જે ટેકનોલોજી છે આ બીકે એગ્રોટેકની, એનામાંથી આનંદભાઈ દવે જે આપણે કંપનીમાંથી આવ્યા છે, તો એ જે આ મેરાકી ને એટોલ અને ઓર્થોપી વિશે થોડીક ટેકનિકલી માહિતી આપશે આપણને.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે પ્રવેશભાઈના ફિલ્ડ ઉપર ઊભા છીએ તો આ વર્ષની અંદર અને આ સિઝનની અંદર આ જે પ્રવેશભાઈની જે મરચી જોવા મળે છે આજની તારીખની અંદર, એ ખૂબ જ સરસ પ્લોટ જોવા મળ્યો છે. એને એમની ખૂબ પણ મહેનત પોતાની પણ સારી છે અને સારે સારે જે પ્રોડક્ટને જે ઉપયોગ કર્યો છે એનું પણ આની અંદર ખૂબ જ સારો રોલ આની અંદર જોવા મળે છે. તો જેમ પહેલાં વાત કરી રસિકભાઈએ, તો આની અંદર એટોલ, મેરાકી, ઓર્થો પી અને ઓર્થો કે આ ચાર પ્રોડક્ટના અને સાથે સાથે બિલિયન બાયોસ્ટાર આ પ્રોડક્ટોનો આખું એમને રેન્જ વાપરેલી છે. એટલે આપણે એને કહીએ છીએ ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિશન મેનેજમેન્ટ. અને જો આ ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિશન મેનેજમેન્ટનો પૂરેપૂરો ઉપયોગ કોઈપણ પાકની અંદર થાય તો તમારે ક્વોલિટીવાળું અને વધારે ઉત્પાદન તમે લઈ શકો છો. તો તમે છોડ તમે જોઈ શકો છો, અત્યારે જે સતત ને સતત ફ્લાવરિંગ પણ ચાલુ છે, નવું ટૂંકમાં ફ્લાવરમાંથી ફ્રૂટિંગ પણ ચાલુ છે અને મેચ્યોરિટી પણ ચાલુ છે. બે દિવસના અંતરાલે અત્યારે પરવેશભાઈ માલ ઉતારે છે. તો જે સર્વપ્રથમ પહેલો રાઉન્ડ કર્યો હતો મિત્રો, તો એ આની અંદર જે થયો છે એટોલ પ્રોડક્ટનો થયો છે. કે એટોલ એક એવી પ્રોડક્ટ છે કે કહીએ કે દરેક પાકનો સંપૂર્ણ આહાર છે. એટોલની અંદર બાર જાતના ન્યુટ્રિશનો, એનપીકે સહિતના દરેક ન્યુટ્રિશનો આપી દીધેલા છે. એ ખેડૂતને અલગથી કોઈ ન્યુટ્રિશન છાંટવું નથી પડતું. અને જ્યારે વાતાવરણની અંદર ફેરબદલી થાય એવા સમયની અંદર આપણું જે એટોલ છે એ સર્વ સૌથી સારામાં સારું કામ કરતું હોય. જ્યારે પ્રતિકૂળ વાતાવરણ હાલતું હોય ત્યારે પ્રવેશભાઈ આપણે એટોલને સજેશન કરીએ છીએ.
હા, એ તો વરસાદ જેવું વાતાવરણ ત્યારે મારી દઉં.
વરસાદ જેવું વાતાવરણ હોય અને જ્યારે એટોલનો ઉપયોગ કરી લઈએ તો જ્યારે બીજા બધા તમને કહું પ્લાન્ટની અંદર કે જે બીજા બધા પ્લોટની અંદર જ્યારે ખરાબી આવી જાય ત્યારે એટોલનો સારો સારામાં સારો છંટકાવ ટાઈમે તમે કરેલો હોય તો એનું રિઝલ્ટ તમને છોડની અંદર જોવા મળે. ત્યારબાદ મેરાકી જે ફ્લાવરિંગ અવસ્થા છે, જ્યારે ફૂલની અવસ્થા આવે ત્યારે મેલાકીનો અને બિલિયનનો રાઉન્ડ કરેલો છે. જ્યારે જ્યારે પણ તમને એમ લાગે પ્લાન્ટની અંદર મરચીની અંદર વાયરસનું પ્રમાણ વધી ગયું હોય તો આ બંનેની જોડી એકસાથે કરજો, તમને જબરદસ્ત રિઝલ્ટ મળે. મેરાકી એક અત્યારે એક એવી પ્રોડક્ટ છે કે બાયોસ્ટિમ્યુલન્ટની દુનિયાની અંદર વર્લ્ડમાં પહેલા નંબર ઉપર આવેલું બાયોસ્ટિમ્યુલન્ટ છે. અમેરિકા દ્વારા આને સ્વીકૃતિ મળી છે અને પહેલા નંબરનો એવોર્ડ આ પ્રોડક્ટને મળે છે મેરાકીને. તો આ પ્રોડક્ટ જે છે જમીનમાં પડેલા ખોરાક ઉપાડવાનું ચાલુ કરશે, સૂર્યપ્રકાશની હાજરીની અંદર ખોરાક બનાવી અને આખા છોડની અંદર પૂરું પાડશે. અને એની અંદર પ્લસ ટેકનોલોજી હોવાથી સાયટોકાઇનિનનું ફૂટ કામ કરાવવાનું વધારે હોવાથી તમને ફૂટ કરાવવાનું પણ કામ કરશે. અને થર્ડ નંબર ઉપર છે આપણી આ ઓર્થોપી. આના બે થી ત્રણ રાઉન્ડ થઈ ગયા,
એના બે મારેલા છે, ઓલા બે ચાર મહિના ઓર્થો કેના.
બરાબર. તો જે આ ઓર્થોપી મિત્રો પ્રોડક્ટ છે, ઓર્થોપીની અંદર બાર ટકા નાઇટ્રોજન, અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ અને બાયોસ્ટિમ્યુલન્ટનું અનોખું સંયોજન બનાવેલું છે. આવી પ્રોડક્ટ અત્યારે દુનિયામાં કોઈ પણ પાસે નથી મિત્રો. એવું જબરદસ્ત બાયોસ્ટિમ્યુલન્ટ, બાર ટકા નાઇટ્રોજન અને અઠ્ઠાવન ટકા ફોસ્ફરસનું સંયોજન હોવાથી આ પ્રોડક્ટની અંદર જે ફોસ્ફરસ છે પૂરેપૂરો તમારા પાકને મળશે અને બેસ્ટમાં બેસ્ટ અને સારું રિઝલ્ટ તમને ઉત્પાદનની અંદર અને ક્વોલિટીની અંદર મળશે. અને સાથે સાથે જ્યારે પણ મરચું પીળું થાય, બરાબર ને પરવેશભાઈ, ઓર્થો કે મારે અને બીજે ત્રીજે દિવસે તમને જે નવું ફૂડ આવે એટલે લાઇટ આવી જાય, એટલે કલરને લાવવા માટે અને સાઇઝ વધારવા માટે, વજન વધારવા માટે ઓર્થો કે એની અંદર છ ટકા નાઇટ્રોજન અને અઠ્ઠાવન ઓગણપચાસ ટકા એની અંદર પોટાશ છે અને આઠ ટકા સલ્ફર છે અને પ્લસ બાયોસ્ટિમ્યુલન્ટનું કોમ્બિનેશન.
હા, ત્યારે ઓર્થો કે મારું લાઈટ આવી જાય.
આવું સરસ કોમ્બિનેશન અત્યારે કોઈ પણ પ્રોડક્ટમાં નથી. તો આ પણ આખી રેન્જ છે અને સારામાં સારું આ રેન્જથી આઈએનએમથી ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. તો આટલું જ કહીને અમે પરવેશભાઈ અને રસિકભાઈ
હવે આ ઘણા ખેડૂત મિત્રોના આમાં પ્રશ્ન આવતા હોય છે કે આ કેટલો કેટલું આનું પ્રમાણ નાખવું, તો હું તમને થોડુંક આના પ્રમાણ વિશે કહી દઈશ. પર પંપમાં આ બિલિયન છે એ એક પંદર લીટર પંપની અંદર પચીસ એમએલ નાખી શકીએ, મિરાકી છે એ ચાલીસ એમએલ નાખી શકીએ, ઓર્થોપી પર પંપની અંદર ચાલીસ ગ્રામનું પ્રમાણ છે, એટોલનું તો પર પંપમાં એનું ત્રીસ એમએલનો ડોઝ છે, આ બાયોસ્ટાર છે પર પંપમાં વીસથી પચીસ એમએલનું છે અને જે ઓર્થો કે છે તે પર પંપની અંદર ચાલીસ ગ્રામ છે.
ચાલીસ.
તો આ હતી અમારી મરચીમાં જે આ આઈએનએમ પેકેજ જે કહે છે એ કમ્પ્લીટ જે ખેડૂતોને ઉપયોગ કરેલો છે એનું જે જોરદાર પરિણામ મળેલા છે. જો કે આજે છેલ્લા ચાર વર્ષથી મિત્રો આ જે બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો સારામાં સારું પરિણામ મેળવેલા છે, તો તમે પણ વધુ પરિણામ મેળવજો. Thank you, આભાર.